નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આજની આ ચર્ચામાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભારતમાં ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન અંતર્ગત હાલ સુધી 5 મોટા યુનિટ્સ પ્રસ્થાપિત થઈ રહ્યા છે. 4 યુનિટ સાથે ગુજરાત જેનું હબ બનવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે ગુજરાતના સાણંદમાં વધુ એક યુનિટ સ્થાપવાની મંજૂરી આપી. સેમિકન્ડક્ટર્સના ઉત્પાદન થકી ભારત અને ગુજરાત માટે કયા નવા આયામો ખુલશે તેના વિવિધ પાસાઓ અને મુદ્દાઓ પર ચર્ચા કરવા આજે કાર્યક્રમમાં આપણી સાથે છે વિષય નિષ્ણાંત શ્રી મિહિર શાહ. મિહિરભાઈ, આપનું ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
આભાર આપનો.
અને આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે Shri Premraj Kashyap, vice chairman CII Gujarat. Sir, આપકા ભી બહોત બહોત સ્વાગત હૈ હમારે કાર્યક્રમ में. દર્શક મિત્રો, આ વિષયના આપના પ્રશ્નો હોય તો આપ સ્ક્રીન પર દર્શાવેલ નંબર્સ પર અમને કોલ કરીને પૂછી શકો છો. તો મિહિરભાઈ, સૌ પ્રથમ તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે સેમી કંડક્ટર્સ એટલે શું અને શેના માટે એને આટલું બધું મહત્વ આપવામાં આવી રહ્યું છે?
સેમિકન્ડક્ટર શું છે એ સમજવા માટે આપણે એના મૂળમાં જવું પડે. સાલ હતી 1948 અને ત્રણ રિસર્ચર શોકલી, બાર્ડન અને બ્રેટને ટ્રાન્ઝિસ્ટરની શોધ કરી અને એ ટ્રાન્ઝિસ્ટરની શોધ બાદ એમને 1952માં નોબલ પારિતોષિક મળ્યું અને ટ્રાન્ઝિસ્ટર થકી પાછળથી ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે આઈસી જેક કિલ્બી નામના રિસર્ચરે બનાવી. આ ટ્રાન્ઝિસ્ટર અને આઈસીએ આખી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી કામ કર્યું. એક જ ઉદાહરણ લઈએ તો ઘણા વર્ષો પહેલાં ટીવી ખૂબ જ મોટા આવતા હતા. આજે એ ટીવી બહુ નાના આવવા માંડ્યા. ટીવી જ નહીં, મોબાઈલ ફોન, લેપટોપ, ડેસ્કટોપ બધાની અંદર આ ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે સેમિકન્ડક્ટર ચીપ વપરાય છે અને કિચનથી લઈને સ્પેસ સુધી નેટવર્કિંગ ઇક્વિપમેન્ટ, બધા જ સ્માર્ટફોન્સ અને બધી જ જગ્યાએ સેમિકન્ડક્ટરનું ચલણ છે અને માનવજાતને ઉપયોગી અને ખૂબ જ આશાસ્પદ ભવિષ્ય માટે પણ એ ઉપયોગી છે.
જી મિહિરભાઈ, તો જ્યારે ભારત સેમિકંડક્ટર મિશન સાથે ચાલી રહ્યું છે, તો ભારત માટે આ જે વિઝન છે અને આગામી સમયમાં ગ્રોથ છે એને કઈ દિશામાં આપણે જોઈએ છીએ?
ભારત એ ઉપભોક્તા દેશ ગણી શકાય, કારણ કે આજે આપણા દેશની વસ્તી 140 કરોડની છે. આજે એક માણસની વાત કરીએ તો એક માણસ એક મોબાઈલ ફોન વાપરે, કોઈ કોઈ તો બે વાપરતા હોય છે, એક ડેસ્કટોપ, એક લેપટોપ, એક કાર વાપરે. એક કારની અંદર ઓછામાં ઓછી 50 ચીપ આવે, સેમિકન્ડક્ટર ચીપ આવે છે. એટલે એક વ્યક્તિ, એક પ્રજાજન એવરેજ લઈએ તો 10 ચીપની આસપાસ એનું કન્ઝમ્પશન ગણી શકાય. આવતા 6થી 7 વર્ષમાં ભારત દેશની વસ્તી વધશે અને એ જોતાં 150 કરોડની વસ્તી અને એની જોઈતું સેમિકન્ડક્ટર એ ભારતની માંગ ખૂબ જ વધવાની છે. સેમિકન્ડક્ટરની વાત કરીએ તો સેમિકન્ડક્ટરમાં એક ડિઝાઇન છે, એક મેન્યુફેક્ચરિંગ છે અને એક ટેસ્ટિંગ છે. બનતા પહેલાં, કારણ કે બન્યા પછી જો ચીપ ખરાબ બને તો જે બી કંપની એ ચીપ બનાવતી એ લગભગ બેંકરપ્ટ થઈ જાય શરૂઆતમાં, તો ખરાબ બને અથવા ખોટી બને, કારણ કે લાખોની સંખ્યામાં બને ને એક ચીપ બનાવવા માટે 300 એન્જિનિયર લાગ્યા હોય છે. એટલે એ ચીપ ખોટી ના બને એના માટે વેરિફિકેશન જે છે, એટલે કે ડિઝાઇન કહેવાય, ચીપની ડિઝાઇન અને એનું વેરિફિકેશન, એના લગભગ 100 રૂપિયાની ચીપમાં 60થી 70 રૂપિયાની કિંમત પડે અને એમાં ભારત અગ્રેસર હતું, છે અને રહેશે. પણ ભારતમાં જે લેગિંગ હતું, જે ભારતની જરૂર હતી એ મેન્યુફેક્ચરિંગની હતી. મેન્યુફેક્ચરિંગમાં ભારત આત્મનિર્ભર નહોતું. ભારત બીજા દેશો પર ડિપેન્ડ કરતું હતું. ડિઝાઇન સિલિકોન વેલીનું કોઈ સ્ટાર્ટઅપ હોય એ પોતાની ચીપ બનાવતું હોય, પણ એ ચીપ ભારતના જ કોઈ બેંગ્લોર કે અમદાવાદ, અમદાવાદમાં પણ ઘણી કંપનીઓ છે, એ ભારત કાં તો બેંગ્લોર કાં અમદાવાદ કાં પૂના કે મુંબઈ કાં નોઈડા, એ રીતે કોઈના કોઈ જગ્યાએ એન્જિનિયરો કામ કરતા હતા એના વેરિફિકેશન માટે. એટલે ડિઝાઇનમાં ભારતનો દબદબો હતો, પરંતુ મેન્યુફેક્ચરિંગમાં ભારત પાછળ હતું. ભારત મેન્યુફેક્ચરિંગ કરતું નહોતું. એક જ ભારત સરકારની કંપની હતી, સેમિકન્ડક્ટર કોમ્પ્લેક્સ લિમિટેડ, એટલે કે ચંદીગઢ. ચંદીગઢમાં સેમિકન્ડક્ટર કોમ્પ્લેક્સ લિમિટેડ એ એક ફેબ્રિકેશન લેબ ભારત પાસે હતી અને એ કામ કરતા હતા. પણ સેમિકન્ડક્ટરના ફિલ્ડમાં ટેકનોલોજી બહુ ઝડપથી બદલાય છે. એક જમાનો હતો ત્યારે માઇક્રોમીટરમાં ટેકનોલોજી હતી, પછી સબ માઇક્રોમીટર આવી, નેનોમીટર આવી, આજે 28 નેનોમીટર, 7 નેનોમીટર, 5 નેનોમીટર ટેકનોલોજી આવી છે. દર્શકોને બતાવી દઉં કે ટેકનોલોજી એટલે જે મોસ્ફેટ છે, જે બેઝિક યુનિટ છે, એની લેન્થ બતાવે છે. એટલે મોસ્ફેટ નાના થતા ગયા અને એક વેફરની અંદર સૌથી વધારે ને વધારે મોસ્ફેટ હવે ઇન્ટિગ્રેટ થતા ગયા.
જી, એટલે નેનોમીટર સુધી આપણે પહોંચ્યા છે. આપણે કહ્યું કે આ ટેકનિકલી બહુ જ સાઉન્ડ આમાં રહેવું પડે, ત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ કે ગુજરાત સેમિકન્ડક્ટરની મેન્યુફેક્ચરિંગમાં હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે આ મેન્યુફેક્ચરિંગની સમગ્ર પ્રક્રિયા માટે ગુજરાતે કેવા પગલાં લીધા છે?
એના માટે તૈયારી માટે ને કેવી રીતના ગુજરાત સજ્જ થઈ રહ્યું છે?
સૌથી પહેલાં ભારત સરકારે સેમિકન્ડક્ટરની પોલિસી બનાવી, સેમિકન્ડક્ટર મિશન. તુરંત બાદ ગુજરાત પ્રથમ રાજ્ય હતું, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી ગુજરાત સરકારે પોતે પણ સેમિકન્ડક્ટરની પોલિસી બનાવી, જીએસએમ, ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી. અને એ પોલિસી અંતર્ગત ધોલેરાની અંદર એક આખું સેમિકન્ડક્ટર હબ બનાવવાની શરૂઆત કરી. ધોલેરાના હબમાં અત્યારે ટાટા ઇલેક્ટ્રોનિક્સે પીએસએમસી, તાઇવાનની એક કંપની છે, તાઇવાનની સૌથી મોટી કંપની ટીએસએમસી છે, તાઇવાન સેમિકન્ડક્ટર કોમ, પણ એના પછીની જે બીજા ત્રીજા નંબરે આવે છે પીએસએમસી છે, પાવર સેમિકન્ડક્ટર મિશન. એ કંપની જોડે ટાઈઅપ કરીને ટાટા પોતે ફેબ્રિકેશનનો પ્લાન્ટ ધોલેરામાં નાખી રહ્યું છે. એટલે ગુજરાત સરકારની પોલિસીના લીધે ઇઝ ઓફ ડુઈંગ થયું અને બહુ ઝડપથી કંપનીઓ એની અંદર સ્વીકાર્ય બન્યું કંપનીઓ માટે.
जी जी। प्रेम किरण सर, प्रेमराज सर, आपसे ये पूछना चाहूँगी कि जैसे कि सर ने बताया गुजरात में बहुत सारे ये इनिशिएटिव, तो जिस प्रकार से अब भारत में सेमीकंडक्टर मैन्युफैक्चरिंग की दिशा में भारत आगे बढ़ रहा है, तो गवर्नमेंट पॉलिसीज़ और गवर्नमेंट के जो इनिशिएटिव्स हैं वो सेमीकंडक्टर इंडस्ट्री को प्रमोट करने में कैसी भूमिका अदा करेंगे?
धन्यवाद अर्पिता जी। सबसे पहले तो मैं गवर्नमेंट की जो सेमीकंडक्टर मैन्युफैक्चरिंग पॉलिसीज हैं, खास करके अभी जो पिछले हफ्ते एक फोर्थ सेमीकंडक्टर मैन्युफैक्चरिंग यूनिट का अप्रूवल हुआ है, तो ये जो अप्रूवल है ये न सिर्फ गुजरात बल्कि पूरे भारत के लिए एक प्रगति का संदेश है। इससे हमारा जो मेक इन इंडिया मूवमेंट है उसको बढ़ावा मिलेगा और विकसित भारत बनने की दिशा में एक और कदम हम आगे बढ़ाएंगे। जैसा कि मिहिर भाई ने बोला कि आज सेमीकंडक्टर मैन्युफैक्चरिंग में भारत को आगे बढ़ने की जरूरत है, तो अगर हम देखें तो पिछले 30-40 वर्षों में भारत ने पूरे विश्व को दिखाया है कि किस तरह से सॉफ्टवेयर डेवलपमेंट में हम अग्रणी हैं और नेता हैं। लेकिन जहां तक हार्डवेयर का सवाल था, हमें यूरोप, चाइना और यूएस के ऊपर डिपेंड रहना पड़ता था। खास करके अगर आप देखें तो कोविड-19 के दौरान जो सप्लाई डिसरप्शन हुआ था, उसने पूरे विश्व की जो कंप्यूटर मार्केट है या पूरा इलेक्ट्रॉनिक गैजेट मार्केट है उसको डिस्टर्ब कर दिया था। तो अगर हमें ऐसी परिस्थितियों में वापस नहीं जाना है तो कम से कम जो सेमीकंडक्टर मैन्युफैक्चरिंग है, जो सेमीकंडक्टर आज हर अप्लायंस में यूज हो रहा है, चाहे वो कार हो, चाहे वो हमारा कंप्यूटर्स हैं, चाहे वो डोमेस्टिक अप्लायंसेज हैं, एक तरह से अगर देखा जाए तो हम पूरी तरह से सेमीकंडक्टर पर डिपेंडेंट हैं भविष्य में प्रगति के लिए। तो अगर हमें कोविड-19 जैसी सिचुएशन में दोबारा नहीं आना है तो हमको अपनी जो ये सेमीकंडक्टर मैन्युफैक्चरिंग कैपेबिलिटीज हैं उनको कंटिन्यूअसली बढ़ाना पड़ेगा। और जैसा कि भारत की सरकार जो है प्रयास कर रही है पिछले कुछ समय से और बहुत ठोस कदम उठाए हैं, मैं समझता हूं कि आने वाले समय में भारत न सिर्फ सॉफ्टवेयर बल्कि हार्डवेयर मैन्युफैक्चरिंग में भी अग्रणी बनेगा। और जैसा मैंने पहले कहा था कि भारत ने हमेशा से पूरे विश्व को प्रगति का रास्ता दिखाया है और इस सेमीकंडक्टर मैन्युफैक्चरिंग के रास्ते से हम भारत फिर से एक बार विश्व गुरु बनने की राह पर आगे निकल रहा है। धन्यवाद।
जी जी, धन्यवाद सर, बहुत अच्छी ઇન્ફોર્મેશન આપને દી. મિહિરભાઈ, જે રીતના સાહેબે કહ્યું કે ભારતમાં ઘણા બધા પ્રયાસો થઈ રહ્યા છે, હવે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ માટે આપે પહેલાં કહ્યું કે એક ટેકનિકલ એક્સપર્ટાઇઝ અને ટેકનિકલ પરફેક્શન તો જોઈએ જ, પણ સાથે સાથે એક માળખાગત સુવિધાઓની પણ જરૂર હોય છે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જો આપણે વાત કરીએ તો એ દિશામાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરવા માટે શું થઈ રહ્યું છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને સૌથી પહેલું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ એ છે power. Uninterruptible quality and quantity of power supply એને જોઈએ. બીજી વસ્તુ જોઈએ એબેન્ડન્ટ વોટર, ખૂબ જ પાણી જોઈએ અને એક ક્લીન વોટર જોઈએ, એટલે ખૂબ જ પાણી જોઈએ. આ બે વસ્તુ જોઈએ. ત્રીજી વસ્તુ જોઈએ એમને ધારો કે નિકાસ કરવાની હોય અને પછી ચીપને, તો એને પોર્ટ કનેક્ટિવિટી જોઈએ, રોડ, રસ્તા. એ આ ત્રણ વસ્તુ છે. પણ સૌથી અગત્યની બે વસ્તુ વાત કરીએ તો એક છે વોટર અને બીજું છે પાવર. તો અને બિલ્ડિંગને ક્લીન રૂમ રિક્વાયરમેન્ટ જોઈએ. ક્લીન રૂમની વાત કરીએ તો આપણે ગુજરાત મેન્યુફેક્ચરિંગમાં આગળ છે જ. ફાર્મસીની વાત કરીએ તો ગુજરાત પાસે ફાર્મસી હબ છે જ. બીજી વાત કરીએ કેમિકલ અને ગેસીસની, તો આપણી પાસે જીઆઈડીસી વટવા ઇન્ડસ્ટ્રીની અંદર કેટલી બધી કેમિકલ ઇન્ડસ્ટ્રી છે. એ લોકોને થોડાક એ રિક્વાયરમેન્ટ એમને મોટિવેટ કરાવીને હમણાં ગુજરાત સરકાર 21 તારીખે એક ઇવેન્ટ કરી રહી છે જીટીયુ, કે જે ક્લીન કેમિકલ અને ગેસીસ રિક્વાયરમેન્ટ પર એક રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ કરી રહી છે. એટલે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો રિસોર્સ વાઇઝ જોઈશે. બીજું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈશે એકેડેમિક અને મેન પાવર રિક્વાયરમેન્ટ. એને પણ રિસોર્સ ગણીએ આપણે તો એક મેન પાવર રિક્વાયરમેન્ટ જોઈશે. મેન પાવર રિક્વાયરમેન્ટ માટે ઘણી બધી યુનિવર્સિટીઓએ સેમિકન્ડક્ટરના કોર્સિસ શરૂ કર્યા છે. Not only that, design અને મેન્યુફેક્ચરિંગ માટે ટ્રેનિંગ માટે પણ ઘણા બધા લેવલે ખૂબ જ પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એક man power requirement, power requirement, water requirement, આટલું જોઈશે અને એના માટે પ્રયત્નો ચાલુ જ છે.
જી, એટલે એક માળખાગત સુવિધાઓ ડેવલપ થઈ રહી છે ગુજરાતમાં. જો આનો લોંગ ટર્મ ઇમ્પેક્ટ વિશે વાત કરીએ કે પછી જ્યારથી આ ઇનિશિયેટિવ શરૂ અને કાર્યરત થાય છે ત્યારથી જ જો ઇમ્પેક્ટની વાત કરીએ તો એમ્પ્લોયમેન્ટ પર કેવી અસર થશે અને આગળ જતાં ઇકોનોમિક ગ્રોથ કે ઇકોનોમિક આસ્પેક્ટ્સ પર કેવી અસર થશે?
હું બંને પ્રશ્નોના જવાબ આપી દઉં.
ઇકોનોમિક ગ્રોથની પહેલાં વાત કરું. ઇકોનોમિક ગ્રોથની વાત કરીએ તો 2023માં આપણે ઇન્ડિયાનું ઇમ્પોર્ટ જોઈએ તો સૌથી વધારે ઇમ્પોર્ટ પેટ્રોલિયમ, એની પ્રોડક્ટ અને એના રિલેટેડ થિંગ્સ પહેલું એનું હતું. બીજું ગોલ્ડ, જેમ્સ, જ્વેલરી અને સ્ટોનનું હતું અને ત્રીજું ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટનું હતું. મેં પહેલાં આપને કીધું એમ 140 કરોડનો દેશ પ્રોબેબલી 2030ની અંદર 150 કરોડનો દેશ થશે અને સૌથી વધુ જે ત્રીજા નંબરે છે અત્યારે હાલના તબક્કે ત્રીજા નંબરે આપણું ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટનું ઇમ્પોર્ટ છે, એ પહેલા નંબરે કદાચ આવી શકે 2030માં.
જી
એટલે પાણી પહેલાં પાળ બાંધવી જ પડે એવી હતી અને સરકારે બાંધી જ છે. એટલે 2030ની અંદર જ્યારે આપણે સૌથી વધુ ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ જોઈતા હોય ત્યારે આપણે ઇમ્પોર્ટ ના કરીએ, પણ શક્ય હોય તો એને એક્સપોર્ટ કરીએ અથવા તો આપણી દેશની જરૂરિયાત પ્રમાણેના કમ્પોનન્ટને આપણે અહીંયા જ પેદા કરીએ, એ જ ખરી આત્મનિર્ભરતા થાય.
જી,
એટલે એ એક જરૂરી હતી. બીજો પ્રશ્ન આપનો હતો એક ઇકોનોમિક એમ્પ્લોયમેન્ટ જનરેશનની વાત કરીએ તો એન્જિનિયરિંગ ફિલ્ડમાં ઘણા લોકોને એવું છે કે માત્ર ઇલેક્ટ્રોનિક એન્જિનિયર કે કમ્પ્યુટર એન્જિનિયરની જ આમાં જરૂર પડશે, એવું સહેજ પણ નથી.
એમ્પ્લોયમેન્ટ જનરેશન.
ઇલેક્ટ્રોનિક કમ્પ્યુટર એન્જિનિયરની સાથે સાથે કેમિકલ એન્જિનિયર, પ્રોડક્શન એન્જિનિયર અને મિકેનિકલ એન્જિનિયરોની પણ એટલી જ જરૂર ઊભી થવાની છે અને એમાં એને પર્ટિક્યુલર મશીન માટે માણસો ટ્રેન કરવા પડશે. હવે એક્ઝેક્ટ કેટલો મેન પાવર જરૂર પડશે એ અત્યારે મારાથી કહેવું વહેલું એટલા માટે છે કે કેટલા મશીન ઓટોમેટિક આવે છે, કેટલા મશીનમાં મેન પાવર જોઈશે એ ડિપેન્ડ કરે કે કઈ કંપની કઈ જાતના મશીન્સ લાવે છે અને મોસ્ટલી ઓટોમેટિક લાવશે. એટલે મેન પાવરની રિક્વાયરમેન્ટ રહેશે, પણ પ્રિડિક્શન કરવું અત્યારે અઘરું વહેલું કહી શકાય.
जी, खूब सरस। प्रेमराज सर, आपसे भी पूछना चाहूँगी, जिस प्रकार से हमने बात की कि एम्प्लॉयमेंट जनरेशन में भी अच्छी अपॉर्चुनिटीज़ देखी जा रही है और इतनी बड़ी इंडस्ट्री जब भारत में डेवलप हो रही है तो आगे चल के आप भी इकोनॉमिक एस्पेक्ट में इस विजन को और इकोनॉमिक ग्रोथ की दृष्टि से आप इसे कैसे देखते हैं?
जब भी कोई इंडस्ट्री आती है तो उसका सिर्फ एक डायरेक्ट इकोनॉमी पे असर नहीं होता, उसका पूरे जनजीवन पे असर होता है। मैं आपको एक एग्जांपल देना चाहूंगा। 1985 में जब मारुति का मैन्युफैक्चरिंग इंडिया में शुरू हुआ था तो लोगों ने सोचा कि अभी हमको ये कार की जरूरत नहीं है, लेकिन अगर हम देखें तो मारुति का प्रोडक्शन के साथ साथ उसके जो एंसिलरी यूनिट्स डेवलप हुई, उससे जो लोगों को रोजगार मिला और उससे जो स्किल डेवलपमेंट हुआ, उसने आगे चलकर हमारे देश के विकास में बहुत महत्वपूर्ण योगदान दिया। तो मैं वापस उस पर आना चाहूंगा कि इंडस्ट्री आज अगर हम सेमीकंडक्टर मैन्युफैक्चरिंग लगाने की बात करते हैं तो सिर्फ ये कंप्यूटर के क्षेत्र में या टेक्नोलॉजी के क्षेत्र में प्रगति नहीं होगी, इसका असर जो है हमारे जनजीवन पर पड़ने वाला है। खास करके जिस रीजन में ये जो फैक्ट्रीज लगाने की बात हो रही है वो अंडर डेवलप्ड रीजन है। एक तरह से उस क्षेत्र का विकास होगा, उस क्षेत्र में एम्प्लॉयमेंट जनरेट होगा, वहाँ लोगों को ट्रांसपोर्टेशन की सुविधा मिलेगी। और जैसा मिहिर भाई ने बोला, सिर्फ सेमीकंडक्टर इंडस्ट्री में सिर्फ मशीनें नहीं लगेंगी, उसमें पानी की रिक्वायरमेंट होगी, उसमें ट्रांसपोर्टेशन, लॉजिस्टिक्स, एलाइड इंडस्ट्रीज का होगा। तो ये जो सर्वांगीण विकास होगा, इसका बहुत दूर तक एक दूरगामी परिणाम भारत को देखने को मिलेगा, ऐसा मेरा मानना है।
જી, બિલકુલ બિલકુલ સર. તો મિહિરભાઈ, આપણે જ્યારે સરે કીધું કે અને તમે પણ કીધું જે પ્રમાણે ઘણી પાણીની જરૂરિયાત રહેશે અને ઘણા બધા પાસાઓ પર ધ્યાન આપવાની જરૂર છે, ત્યારે પર્યાવરણને લગતા પણ કેટલા ચેલેન્જીસ આગામી સમયમાં ઊભા થઈ શકે છે? તો આ પર્યાવરણ જે એન્વાયરમેન્ટલ ચેલેન્જીસ છે એ શું રહેશે અને તેને ઓવરકમ કરવા માટે કેવા પગલાં લઈ શકાય?
આપણે વટવા જીઆઈડીસીમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી છે, એમાં ટ્રીટમેન્ટ ઇન્ફ્લુએન્ટ પ્લાન્ટ છે જ. એ જ રીતે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં પણ એ રીતના પ્લાન્ટ્સ લગાડવામાં આવશે જ અને એનાથી હું નથી માનતો કે બીજું કોઈ એન્વાયરમેન્ટમાં પ્રશ્નો ઊભા થાય. અને જે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્વોલિટી અને એની જે રિક્વાયરમેન્ટ પ્રમાણે જ પ્લાન્ટ બનશે, એટલે એ કોઈ મોટા પ્રશ્નો ઊભા નહીં થાય.
જી, બિલકુલ. અને હવે જ્યારે આપણે આ આત્મનિર્ભરતાની વાત કરીએ છીએ, સેલ્ફ રિલાયન્સની વાત કરીએ છીએ, ત્યારે જે સેમિકન્ડક્ટરના પ્રોડક્શનથી લઈને જે અન્ય પાસાઓ છે એમાં બીજા કેવા પડકારો આપ જુઓ છો?
હું પડકારોને એ રીતે જોઉં છું કે ક્યારે પણ નવી વસ્તુ શરૂ કરીએ તો શરૂઆતમાં ઇસ્યુ તો રહેવાના, ઇસ્યુ રહે, પણ ટેકનિકલી વન બાય વન એને સોલ્વ કરવા પડે. અને આ હાઈલી ટેકનિકલ ડોમેન છે, ખૂબ જ ટેકનિકલ ડોમેન છે. નહીં તો બધા જ દેશો સેમિકન્ડક્ટર ચીપ બનાવતા જ હોત ને, બહુ સરળ હોત તો આપણે પણ બહુ પાછળથી બનાવી શકીએ. આપણે પણ ઘણા પ્રયત્નો કર્યા, એટલે આપણે પ્રયત્નો કરેલા જ છે અને આપણે કરી જ રહ્યા છે દેશ તરીકે, અને આપણે સફળ થઈશું જ. પણ મારું એટલું જ કહેવું છે કે ક્યાંય ઇસ્યુ આવે તો એ આવશે એવું માનીને આપણે એને સોલ્વ કરશું વન બાય વન, એક પછી એક પ્રશ્નોને. ટેકનિકલી આપણી કેપેસિટી છે જ. આજે ભારત એક ટેકનિકલ જાયન્ટ તરીકે ઉભરેલો દેશ છે. હવે પહેલાં મદારીના દેશથી શરૂઆત લોકો માનતા હતા ભારત એક્સટર્નલ વર્લ્ડમાં, પર્ટિક્યુલરલી વેસ્ટર્ન વર્લ્ડમાં.
જી
આજે એ જ લોકો ભારતને એક ટેકનોલોજી જાયન્ટ કન્ટ્રી તરીકે જોઈ રહ્યા છે. તો આપણે એ પ્રશ્નોને પણ સોલ્વ ચોક્કસપણે કરી શકીશું એવું મારું દૃઢપણે માનવું છે. પણ આપણે એમ માનીએ કે બધું સરળતાથી થઈ જશે તો કદાચ કોઈ પ્રશ્નો આવી શકે, પણ એને સોલ્વ કરવાની આપણી કેપેસિટી જરૂર છે.
જી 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 મિહિરભાઈ, એક કોલર આપણી સાથે જોડાયા છે, જામનજી, જેઓ મહારાષ્ટ્રથી જોડાયા છે. જી જામનજી, આપકા ક્યા ક્વેશ્ચન હૈ?
मेरा क्वेश्चन ये है, जैसा अभी सर ने बताया कि इसके अंदर केमिकल इंजीनियर है, मैकेनिकल इंजीनियर है, कंप्यूटर इंजीनियर है, तो इलेक्ट्रिकल इंजीनियर का भी इन्वॉल्वमेंट है क्या?
हाँ, इलेक्ट्रिकल इंजीनियर का भी इन्वॉल्वमेंट है। इलेक्ट्रिकल इंजीनियर, इलेक्ट्रॉनिक, सारी ब्रांच ऑफ इंजीनियरिंग की ज़रूरत पड़ेगी।
જી, તો આપણે જે સેલ્ફ
कम ज़्यादा मात्रा में हो सकता है, बट हर एक ब्रांच की ज़रूरत पड़ेगी।
જી, એટલે એ જ રીતના વિપુલ તકો રોજગારીના ક્ષેત્રે પણ ઊભી થઈ શકે છે. તો આપણે જ્યારે વાત કરીએ છીએ કે આ ખૂબ જ ટેકનિકલ ફિલ્ડ છે અને ભારતે આ ક્ષેત્રમાં ઝંપલાવ્યું છે, ત્યારે ગ્લોબલ લીડર્સ જે છે, તાઇવાન કે સાઉથ કોરિયા કે એવા જે દેશો છે, એની આગળ અને એની સરખામણીએ આપણે ભારતને ક્યાં જોઈએ છીએ અને કઈ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ?
તાઇવાન અને સાઉથ કોરિયા આ બંને દેશો એવા છે કે જેમણે બહુ વહેલા શરૂ કરી દીધું હતું. આપણે એક 500 મીટરની દોડ દોડવી હોય અને આપણે બીજા દેશો 200 મીટર દોડે કે 250 મીટર દોડે પછી શરૂ કરીએ તો બટ નેચરલ છે કે આપણે થોડા પાછળ છીએ અને રહીએ, પણ આપણે એનાથી દોડવાનું શરૂ જ ના કરીએ તો ક્યારે પહોંચાય જ નહીં. એટલે ભારતે બહુ રાઈટ થોડુંક મોડું પણ શરૂ તો કરેલું જ છે. અને ટેકનોલોજીકલી એ લોકોએ છે ને સૌથી સારું શું કર્યું, એમણે ઇકોસિસ્ટમ ડેવલપ કરી, એક ક્લસ્ટર ડેવલપ કર્યું, એક ઇકોસિસ્ટમ ડેવલપ કરી, જેમ આપણે અત્યારે ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીમાં કરી જ છે ભારતે. ભારત એક જમાનામાં ઇમ્પોર્ટ કરતું હતું કાર, આજે ભારત એક્સપોર્ટ કરે છે. એ જ રીતે વિચારીએ તો મોબાઈલ ફોન એક જમાનામાં આપણે ઇમ્પોર્ટ જ કરતા હતા, છેલ્લા થોડા વર્ષોથી આપણે એક્સપોર્ટ પણ કરી રહ્યા છીએ આપણા ત્યાં બનાવીને. ઇવન એપલના ફોન પણ આપણા ત્યાં બને છે અને એક્સપોર્ટ થાય છે હવે. તો બેઝિકલી જ્યારે એક ઇન્ડસ્ટ્રી આવે છે ત્યારે એની એન્સિલરી, જે સાહેબે કીધું એમ, એની એન્સિલરી ઇન્ડસ્ટ્રી પણ ડેવલપ થાય છે અને એન્સિલરી ઇન્ડસ્ટ્રી પોતાની માસ્ટરી પોતપોતાના ક્ષેત્રમાં લે તો મેઇન ઇન્ડસ્ટ્રીને પણ બહુ સરળતા થઈ જાય છે અને ઇકોસિસ્ટમ ડેવલપ થવામાં પણ સરળતા થાય છે. અને ક્યારે પણ પેનિટ્રેશન કરવું હોય, ક્યારે પણ વિકાસ કરવો હોય તો સૌથી અગત્યની વસ્તુ છે ઇકોસિસ્ટમ ડેવલપ કરવી. તો ભારત અત્યારે એ જ કરી રહ્યું છે, ઇકોસિસ્ટમ ડેવલપ કરી રહ્યું છે.
જી, એટલે અત્યારે આપણે જોઈએ તો વિશ્વમાં તાઇવાન અને સાઉથ કોરિયા જેવા દેશો જ ના મેન્યુફેક્ચરિંગમાં છે, તો ભારતે આ ક્ષેત્રમાં ઝંપલાવવાનું ભારતનો વિચાર કે ભારતનું પ્રયોજન, એની પાછળના કારણો કે એ આપ જણાવી શકો કે રીતના?
મેં હમણાં એક પ્રશ્નમાં જવાબ આપ્યો કે સૌથી પહેલું ઇમ્પોર્ટ છે એ પેટ્રોલિયમનું છે, બીજું ગોલ્ડનું છે અને ત્રીજું અત્યારે ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટનું છે. પણ પ્રિડિક્શન મુજબ 2030 પછી ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ સૌથી વધુ ઇમ્પોર્ટ કરવાની જરૂર પડે, જો આ જ રીતે એનો વપરાશ વધી રહ્યો, વસ્તી વધે છે, ઉપભોક્તા દેશ તરીકે આપણી વસ્તી વધે છે, તો એ અર્થમાં પણ એક ઇકોનોમીના ક્ષેત્રમાં પણ આપણે આત્મનિર્ભર બનવા માટે જરૂર હતી. બીજી એક જરૂર એ હતી કે કદાચ આપણે કોરોના કાળમાં સાહેબે જેમ કીધું એમ જોયું કે એક અચાનક શોર્ટેજ થઈ, ગાડીઓમાં કોઈ પ્રશ્ન નહોતો, ગાડીઓ નથી મળતી આપણને ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીમાં, કારણ કે એમાં 50 ચીપ લાગતી હતી ને એ ચીપ જલ્દી મેન્યુફેક્ચરિંગ નથી થતી અને આપણી ડિપેન્ડન્સી હતી બીજા દેશો પર, એટલે આપણને ગાડીઓ મળવામાં તકલીફ થતી હતી કે 2-2 મહિના 3-3 મહિના ડિલિવરી હતી.
તો એ જ રીતે કાલે કોઈ દેશ જોડે યુદ્ધ થાય છે અને આપણને ચીપની શોર્ટેજ પડે તો એક દેશ તરીકે યોગ્ય નથી. એટલા માટે બદલાતા ટેકનોલોજી ફિલ્ડમાં પણ એક વખત સપોર્ટ આપવો પડે તો આપીને પણ આપણે આ ક્ષેત્રે આત્મનિર્ભર બનવું બહુ જરૂરી છે દેશ તરીકે.
જી બિલકુલ, આપે એ વાત કરી જે યુદ્ધની વાત કરી અને અત્યારની પરિસ્થિતિ પણ આપણે જોઈએ તો રશિયા યુક્રેન વોર કે હમાસ ઇઝરાયલ વોરની જે સ્થિતિ વિશ્વમાં પ્રવર્તી રહી છે, તો આ સિચ્યુએશનમાં જ્યારે માર્કેટ થોડા ડિસ્ટર્બડ થઈ રહ્યા છે ત્યારે સપ્લાય ચેઇનને આપ કેવી રીતના જુઓ છો? શું ચેલેન્જીસ કે પછી શું ઓપોર્ચ્યુનિટીઝ?
સપ્લાય ચેનમાં પર્ટિક્યુલરલી સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં જોઈએ તો એક તો વોટર, એક પાવર, એ બે મેઇન રિસોર્સ તરીકે જોઈએ. બીજું જોઈએ તો કેમિકલ અને ગેસીસ જોઈશે. કેમિકલ અને ગેસીસ આપણી જીઆઈડીસી પૂરા પાડી શકે એવી કેપેબિલિટી છે એવું હું દૃઢપણે માનું છું. એમને થોડુંક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ચેન્જ કરવો પડશે, થોડુંક ક્વોલિટી જુદી સમજવી પડશે, રિક્વાયરમેન્ટ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીની સમજવી પડશે, પણ ડેફિનેટલી એમની પાસે technical as well as infrastructure capability છે જે પૂરું પાડવાની. બીજું આપણે જોઈએ તો મેન્યુફેક્ચરિંગમાં, ફાર્મામાં પણ ક્લીન રૂમને બધો સેટઅપ કરવાની તાકાત ગુજરાતની છે જ અને દેશની પણ છે. આપણે વેક્સિન પૂરા વિશ્વને પૂરી પાડી અને આપણા દેશને પણ પૂરી પાડી, તો એ સંદર્ભમાં જોઈએ તો એ મેન્યુફેક્ચરિંગ કેપેબિલિટી આપણે પહેલાં ડેવલપ કરેલી જ છે અને એને થોડુંક ટ્વિસ્ટ કરીને, થોડુંક બદલીને આ ફિલ્ડમાં પણ જો સમજીને વિચારીને કરીશું તો ડેફિનેટલી આપણે એ પણ સોલ્વ કરી શકીશું.
ખૂબ સરસ. એટલે આપણે કહીએ કે ગુજરાતમાં એ બધું જ જરૂરી જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ યુનિટ માટેનું છે એ બધું જ ગુજરાતમાં મળી રહેશે અને પ્લસ જે ગુજરાત સરકારની પોલિસી છે જે તેને વેગ આપી રહી છે. સાથે સાથે અહીંયા પ્રશ્ન એ થાય કે જ્યારે જે કંપનીઓ છે આમાં ઇન્વોલ્વ છે તેમના માટે ટેકનિકલ ચેલેન્જીસ કેવા રહેશે?
કંપનીઓ માટે જે પહેલો ટેકનિકલ ચેલેન્જ રહેશે એ મેન પાવરનો રહેશે. શરૂઆતમાં કંપનીઓ પોતે પોતાના મશીન્સ લઈને આવશે, એ મશીન્સ માટે મેન પાવર કદાચ તૈયાર હોય ના હોય, પણ કંપનીઓ એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે ટાઈઅપ અત્યારે કરી જ રહી છે અને એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે ટાઈઅપ કરી અને એમની રિક્વાયરમેન્ટ પ્રમાણેના મેનપાવર તૈયાર કરવાનું બીડું અત્યારેથી ઝડપે તો જ્યારે 2 કે 3 વર્ષે, ધારો કે માઇક્રોનનો તો એકાદ વર્ષમાં શરૂ થઈ જશે, પણ ટાટાનો જે પ્લાન્ટ છે એ પ્યોર ફેબ્રિકેશનનો પ્લાન્ટ છે અને એને શરૂ થતાં 3થી 4 વર્ષ ઓછામાં ઓછા લાગી શકે છે. તો એ રીતે ટાટા એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે મળીને કઈ ટાઈપના મશીન લાવી રહી છે અને એના માટેનું મેન પાવર ડેવલપ કરવા માટે અને મેન પાવરને ટ્રેન કરવા માટેનું એક મિશન તરીકે લેશે તો હું માનું છું એક પ્રશ્ન ત્યાં સોલ્વ થઈ જશે. બીજું જે પાવર અને ફાર્મસી, પાવર અને વોટરનું છે એ ગુજરાત સરકાર સપોર્ટ આપી જ રહી છે, એટલે એ વાંધો નહીં આવે. ત્રીજી વસ્તુ જે પોર્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ગુજરાતમાં ઘણું સારું છે, કારણ કે ગુજરાત પાસે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે અને ખૂબ જ સારા પોર્ટ છે.
જી, હા,
મુદ્રા પોર્ટ ગણો કે કંડલા પોર્ટ ગણો કે બીજા ઘણા બધા પીપાવાવ પોર્ટ, ઘણા બધા પોર્ટ સારા છે ગુજરાત પાસે કે જે ટ્રાન્સપોર્ટેશન બહુ ઇઝીલી, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ સારું કહી શકાય એવું છે. તો એ બધું જોતાં એ ગુજરાતને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ કંપનીઓને વાંધો એક આવે, મેન પાવરનો આવી શકે એવો છે.
જી
એના માટે અત્યારથી એમણે તૈયારી કરવી પડશે.
જી. એક ઝડપથી એક પ્રશ્ન પૂછવા માંગીશ કે જે રિસર્ચ જે છે આ ક્ષેત્રમાં, એ રિસર્ચની એક્સપર્ટીઝ આપણે ક્યાંથી લાવીશું અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો ઉપયોગ આમાં કેવી રીતના થઈ શકે?
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ ચીપ મેન્યુફેક્ચરિંગમાં કરી શકાય, પણ બેઝિકલી એના જે વેરિફિકેશન હોય ચીપ, એની અંદર અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શરૂ થઈ ચૂક્યું છે. ચીપ બનતા પહેલાં એ ચીપ બરાબર કામ કરે છે કે નહીં એના માટે વેરિફિકેશન છે અને વેરિફિકેશનમાં પણ હમણાં એઆઈનો ઉપયોગ શરૂ થઈ ચૂક્યો છે, બહુ ટૂંક થોડા સમયમાં જ શરૂ થયો છે.
જી
એટલે એક એ થયું. મેન્યુફેક્ચરિંગમાં એઆઈનો ઉપયોગ બીજા બધા ફિલ્ડમાં ધીમે ધીમે થઈ રહ્યો છે અને સેમિકન્ડક્ટરમાં પણ થઈ શકે છે.
જી
એટલે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ અને ડીપ લર્નિંગ ત્રણ મુદ્દા છે.
હમ જી જી
એ ત્રણે ત્રણનો ઉપયોગ જે લેટેસ્ટ મશીનરી છે, જે પ્રોડક્શન માટેની મશીનરી છે, એના મેન્યુફેક્ચરર છે, એ લોકો કરતા જ હોય છે અને એ આપણે સમજવું પડશે.
જી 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 બિલકુલ. એટલે કહેવાય કે ભારત એક સર્વાંગી પાસાઓને ધ્યાનમાં રાખીને આ ઇન્ડસ્ટ્રીના ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. મિહિરભાઈ, આપ અમારા કાર્યક્રમમાં પધાર્યા અને આ સુંદર અને ખૂબ સરસ મહત્વની જાણકારી અમારા દર્શક મિત્રોને આપી. ખૂબ ખૂબ આભાર આપનો. और प्रेमराज सर, आपका भी बहुत बहुत धन्यवाद इस कार्यक्रम में हमसे जुड़ने के लिए. તો દર્શક મિત્રો, આપણે જોયું કે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીના આવવાથી અને તેના વિકાસથી ભારતમાં આગામી સમયમાં વિપુલ તકો ઊભી થવાની છે અને આર્થિક વૃદ્ધિની દિશામાં પણ વેગ મળવાનો છે. આજની આ સેમિકન્ડક્ટરની રસપ્રદ ચર્ચાને અહીં જ વિરામ આપીશું. ફરી મળીશું કોઈ નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે આજ કાર્યક્રમમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
એ પહેલા તમારે પ્લાન રેડી કરવો પડે, પ્રેઝન્ટેશન બનાવવું પડે, એ પછી ફંડ મળે, સમજી? અને પ્રોડક્ટ કઈ છે?
અથાણું, ચણા મેથીનું અથાણું, ગોળ કેરી, છુંદો, મુરબ્બો, કટકી કેરી, ગુંદાનું અથાણું.
જીગી, આ ગજુભાઈ છે.
સમીર, આ કેવી ઓળખાણ?
હા.
ગજુભાઈને તો હું ઓળખું ને.
એ તારા સ્ટાર્ટઅપના ઇન્વેસ્ટર છે. એ તારા અથાણા દેશ વિદેશ વેચાય ને એના માટે ફંડ આપશે.
Thank you Gajubhai, thank you.
નરસિંહે કહ્યું કે હે નાથ, તમે મને એ આપો કે જે તમને પણ દુર્લભ હોય. અને નરસિંહને વરદાનમાં શિવજીએ શ્રી કૃષ્ણની રાસલીલાના અદ્ભુત દર્શન આપ્યા.
ગિરી તળેટીને કુંડ દામોદર ત્યાં મહેતાજી નાવા જાય. હરિજનમાં દૃઢ હરિ ભક્તિ તે પ્રેમ ધરીને લાગ્યા પાય.
નરસૈયાના સ્વામી રે બાયું અમને ભલે મળ્યા રે લો.